રાત ગઈ પ્રભાત થયું, ઉગ્યા સૂરજ દેવો એ દૂધ વગાડ્યા, પ્રગટ્યો રાગ. દેવો એ દૂધ વગાડ્યા. આ સમજણ અમારા હસાભાઈ આ બધું ઓળખતા હોય એની માટે હોય છે ભાઈ. હવે અમુક જાનના નતમરણ હોય છે ભાઈ, હજારને હાવ પૂરા રાજ હોય, એને ખબર જ ન હોય. જાણે છે ને એને મારશે. નકર અમુક વસ્તુ રામભાઈ આમાં ગવાતી હોય એ ગવાય, સારું લાગતું હોય સારું લાગે. આશી વાત કે અમારા અમારા રાજભા બોલ્યા છે, રાજભા ગઢવી રહ્યા ને એક પ્રોગ્રામમાં બોલ્યા છે કે ભાઈ મરસ્યો રાગ લગ્નમાં નો થાય ને આ લગ્ન ગીત જ ગવાય. એ રાજભા બોલ્યા છે, લગ્નમાં મરસ્યા નો ગવાય કે લગ્નમાં તો લગ્ન ગીત જ ગવાય. એટલે જ્યાં ગવાતો હોય ઈ જ ને સારું લાગે, આમાં બીજું સારું ન લાગે. આમાં બધું સમજાય છે બધાને ભાઈ. આ બધા ઝૂલણા છે, દેશી ઝૂલણા છે આપણા બધા. ભલે ઝૂલણું તો જેવું ગાવું એવું ગવાય જાય, આમાં જેવું વગાડવું એવું વાગે. ભાઈ નીતિનભાઈ વાગે કે ન વાગે, પણ શોભતો હોય એ શોભે. હવે ભુવાને કેમ આપણે મોર બિહારતો હોય એ ભાઈ, તો તો આપણે ઢાંકણી આવત દેવા અમે વસ્તી ન વહી જાય, જેની જગ્યા હોય ને રે ભાઈ. ખરેખર છે વાત છે ને ભાઈ. તો તો ભુવો માતાજી જમાડતો વસ્તી નો જમાડી દે. પણ બાપ અમુક વસ્તુ જે જે સમયમાં સારું લાગતું ને સારું લાગે. અલગ આવું વગાડવું, આ બધું સમજીને વગાડવું. એટલે અમારા હસાભાઈ ખાલી એક આ ભેરવીનો સુર માર્યો ને, એ આ બધું ભજનમાં આવે છે અને આપણામાં આવે છે, પ્રભાતી આવે છે. નથી આવતી એમ નહીં, કેવી આવે છે? તો ભજનમાં પ્રભાતી આવે છે, પણ એ ઉલી આવે છે, આમાંય પ્રભાતી આવે છે, કારણ કે એ પ્રભાતી શિવની છે અને આ માની છે સાહેબ. શિવ અને પાર્વતી બે એક જ છે સાહેબ.
મારી પ્રભાતના પોરની દેવી, એ મારા બાપા દામની દેવી, મારા બાપ ગિરિયા હમળિયાની દેવી રે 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 રે. આ શોભતા શોભતા પેરી એ શોભતા ઉતારી ઉતારી પગે બહલા ઘોડા બગાડી બગાડી એ કામસિયા માતરમમાં ઉતરી. મારા બાપા અમરદાસની દેવી. તારી વેળા તારી વખત એ જગજનની એ જગદંબા, એ જગજનની એ જગદંબા, શરણે માવડી, એ જગજનની એ મનવાળી માં. આજ મને મજા આવે છે ને, એટલે મારા આશીષને મારા તરફથી, આ એના બીજા કામમાં નહીં પણ મારા તરફથી એક હજાર રૂપિયો ભેટ હું મારા આશીષ ના આપું. તાલીઓ ના કરતા બધા.
રૂપનું માથું સુગન તું લે, રાગ બની ઉડી જવા તું દે. રૂપનું માથું સુગન તું લે લેવા રાગ બની ઉડી જવા તું દે. બળું ભલે પણ વારું નહીં કોઈને, બળું ભલે પણ વારું નહીં કોઈને, જીવન સુખ હે જગજનની આવ્યા હો, આવ્યા. આ ભનુ બાપાનો પ્રતાપ ભાઈ. બોલીએ રખા બાબા, બોલીએ મૌડીના રખા બાબા, રાજકોટના રખા બાબા, વડવાણિયા કોના ભાનજી બાબા, સત્ય મારી નાથની ધોળી રે ધજાવું વાળા, ધોળી રે ધજાવું વાળા, આટિયાની પાઘડી વાળા, મારા રખા રે બાબા, રખા રે બાબા, મવડી વાળા તારી. એ સુજન, થોડીક વાર રમી લે અને સાવન હાલ. રવિભાઈ, થોડીક વાર તમારો બેયનો ભાવ હતો ને, એટલે અમે ચાર ના પાંચ કરી દીધા ભાઈ. આવો બે ભાઈ. અને એ ભાઈ, તું પેલા ઉભો થા મારા બાપ.
આટિયાળી પાઘડી વાળા, અમરિયાળી ભાલા વાળા, આટિયાળી પાઘડી વાળા, મારા રખાને બાબા મવડી વાળા તારી માયા. બોલે રખા બાબા ચાર ભાઈઓમાં.